મિત્રો, વિડિયો ચાલુ કરતા પહેલા કમેન્ટ મેં જય અંબે માત જરૂર લખો. આજે નવરાત્રીનો પહેલો દિવસ છે. પ્રશ્ન 1. ગવારની શીંગો ખાવાથી કયો રોગ ઝડપથી મટે છે? એ હૃદય રોગ, બી વજન નિયંત્રણ, સી અસ્થમા, ડી હાથ પગમાં દુખાવો. સાચો જવાબ છે ઓપ્શન બી, વજન નિયંત્રણ. પ્રશ્ન 2. માનવ શરીરમાં કેટલા લીટર લોહીની જરૂર પડે છે? એ 10 લીટર, બી 3 લીટર, સી 5 લીટર, ડી 1 લીટર. સાચો જવાબ છે ઓપ્શન સી, 5 લીટર. પ્રશ્ન 3. કયું બીજ સૌથી ઝડપથી વધે છે? એ સૂર્યમુખીના બીજ, બી ઘઉંના બીજ, સી ડાંગરના બીજ, ડી બટાકાના બીજ. સાચો જવાબ છે ઓપ્શન એ, સૂર્યમુખીના બીજ. પ્રશ્ન 4. ભારતની સૌથી લાંબી નદી કઈ છે? એ ગોદાવરી, બી બ્રહ્મપુત્રા, સી ગંગા, ડી નર્મદા. સાચો જવાબ છે ઓપ્શન સી, ગંગા. પ્રશ્ન 5. એસબીઆઈનું પૂરું નામ શું છે? એ ભારત રાજ્ય, B State Bank of India, C State Bank of India, D State Bank of Industry. સાચો જવાબ છે option B, State Bank of India. મિત્રો, આવા અનેક વિડિયો જોવા માટે હમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. સૌથી પ્રખ્યાત બિસ્કિટ કયું છે? એ પાર્લે, બી ક્રેકસેટ, સી મોનાકો, ડી પતંજલિ. સાચો જવાબ છે ઓપ્શન એ, પાર્લે. પ્રશ્ન 7. ગૂગલ પર એક મિનિટમાં કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે? એ 10 લાખ, બી 20 લાખ, સી 30 લાખ, ડી 35 લાખ. સાચો જવાબ છે ઓપ્શન ડી, 35 લાખ. પ્રશ્ન 8. વાસી રોટલી ખાવાથી કયો રોગ મટે જાય છે? એ તાવ, બી કેન્સર, સી કિડની, ડી ડાયાબિટીસ.
સાચો જવાબ છે ઓપ્શન ડી, ડાયાબિટીસ. પ્રશ્ન 9. પ્રિન્ટિંગ પ્રેસની શોધ કયા વર્ષમાં થઈ હતી? એ 1450, બી 1470, સી 1530, ડી 1590. સાચો જવાબ છે ઓપ્શન એ 1450. પ્રશ્ન 10. કયા પ્રાણીનું દૂધ સૌથી મીઠું હોય છે? એ બકરી, બી ઘેટા, સી સિંહણ, ડી ગાય. સાચો જવાબ છે ઓપ્શન ડી, ગાય. પ્રશ્ન 11. કયું વૃક્ષ કાપવામાં આવે ત્યારે લોહી નીકળે છે? એ ફનાસ, બી કેરી, સી લીમડો, ડી બ્લડવુડ વૃક્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી, બ્લડવુડ વૃક્ષ. પ્રશ્ન 12. કયા દેશમાં ગંદી કાર ચલાવવા બદલ દંડ ભરવો પડે છે? એ દુબઈમાં, બી ચીનમાં, સી જાપાનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે ઓપ્શન એ દુબઈમાં. પ્રશ્ન 13. કયા દેશમાં સૌથી વધુ મુસ્લિમો છે? એ ભારત, બી ઇંગ્લેન્ડ, સી જાપાન, ડી ઇન્ડોનેશિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇન્ડોનેશિયા. પ્રશ્ન 14. મહાત્મા ગાંધીના ચશ્મા કયા દેશે ખરીદ્યા હતા? એ અમેરિકા, બી નોર્વે, સી પાકિસ્તાન, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. પ્રશ્ન 15. ભારતમાં વનનાબૂદીનું મુખ્ય કારણ શું છે? એ ખેતી માટે, બી રોડ બાંધકામ માટે, સી રેલવે બાંધકામ માટે, ડી હોસ્પિટલના બાંધકામ માટે. સાચો જવાબ છે ઓપ્શન એ ખેતી માટે. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. કયા દેશમાં છોકરીઓ પણ દારૂ પી શકે છે? એ નોર્વેમાં, બી કોંગોમાં, સી પેરુમાં, ડી માલદીવ્સ. સાચો જવાબ છે ઓપ્શન સી પેરુમાં. પ્રશ્ન 17. કયા દેશમાં પીળા કપડા પર પ્રતિબંધ છે? એ મલેશિયા, બી રશિયા, સી ભારત, ડી ચીન.
સાચો જવાબ છે ઓપ્શન એ, મલેશિયા. પ્રશ્ન 18. કયા દેશમાં બે વાર લગ્ન કરવું ફરજિયાત છે? એ પાકિસ્તાન, બી અમેરિકા, સી ચીન, ડી આફ્રિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી, આફ્રિકા. પ્રશ્ન 19. કયા ઝાડની છાલ લગાવવાથી સફેદ ડાઘ તરત જ મટી જાય છે? એ લીમડો, બી વાંસ, સી ચંદન, ડી આમલી. સાચો જવાબ છે ઓપ્શન બી, વાંસ. પ્રશ્ન 20. કયા રાજ્યને ભારતનો તાજ કહેવામાં આવે છે? એ મહારાષ્ટ્ર, બી આસામ, સી આગ્રા, ડી જમ્મુ અને કાશ્મીર. સાચો જવાબ છે ઓપ્શન ડી, જમ્મુ અને કાશ્મીર. પ્રશ્ન 21. કાળા રંગની કેરી કયા દેશમાં જોવા મળે છે? એ રૂસ, બી નોર્વે, સી ભારત, ડી જમૈકા. સાચો જવાબ છે ઓપ્શન ડી, જમૈકા. પ્રશ્ન 22. દરરોજ ઊંટનું દૂધ પીવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી કમળો, સી કિડની, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી, ડાયાબિટીસ. પ્રશ્ન 23. દૂધીનો રસ પીવાથી કયો રોગ મટે છે? એ તાવ, બી અસ્થમા, સી કિડની, ડી બ્લડ પ્રેશર. સાચો જવાબ છે ઓપ્શન ડી, બ્લડ પ્રેશર. પ્રશ્ન 24. પૃથ્વી પર કેટલા મહાસાગરો છે? એ 5, બી 8, સી 7, ડી 10. સાચો જવાબ છે ઓપ્શન એ, 5. પ્રશ્ન 25. પ્રથમ ટેક્સી ક્યાં શરૂ થઈ? એ મુંબઈ, બી નાસિક, સી દિલ્હી, ડી બેંગ્લોર. સાચો જવાબ છે ઓપ્શન ડી, બેંગ્લોર. પ્રશ્ન 26. ગાજર ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી ખાંડ, સી શીતળા, ડી દ્રષ્ટિ.
સાચો જવાબ છે ઓપ્શન ડી, દ્રષ્ટિ. પ્રશ્ન 27. અમિતાભ બચ્ચનનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? એ બિહાર, બી યુપી, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ઓપ્શન બી, યુપી. પ્રશ્ન 28. લક્ષ્મીબાઈનું અવસાન કઈ ઉંમરે થયું હતું? એ 18 વર્ષ, બી 20 વર્ષ, સી 29 વર્ષ, ડી 35 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી, 29 વર્ષ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.